Good morning. Hariom બધાને. જો, આજથી સર્વેની કામગીરી ચાલુ કરવાની છે. સર્વેની એટલે તમારા જેવા નાના નાના જે પ્રવેશપાત્ર બાળકો છે એના નામ લખવાના, બરાબર? તો અમે ત્યાં જઈએ છીએ તો તમારું લેસન શું છે? તો જેન્સીબેન અને નેન્સીબેન, એમણે શું કરવાનું છે? એક અનુક્રમણિકા બનાવવાની છે. તમને બધાના નામ તો આવડે છે ને? બધાના નામ અલગથી એક બુકમાં છેલ્લા પેજે લખવાના છે. પૂઠા ઉપર બધાના નામ અને ક્રમ, અને ઉપર લખવાનું ગુજરાતી વિષય અને ગણિત વિષય. જેની ગુજરાતી પૂરી થઈ ગઈ હોય એની સામે ટીક કરવાની, જેની ગણિતની બુક ચોપડી પૂરી થઈ ગઈ હોય, પાઠ્યપુસ્તક, એની સામે ટીક કરવાની. એટલે આપણને ખ્યાલ આવી જશે અને એમાંય સર્વે થઈ જશે ગુજરાતી અને ગણિતની બુકનો. જેને પૂરી થઈ ગઈ એની સામે શું કરશો ને જેન્સીબેન ને નેન્સીબેન? ટીક કરવાનું. આ બાજુની દીકરીઓ જેન્સીબેન અને આ બાજુ નેન્સીબેન, બરાબર? બે અડધી અડધી છોકરીઓ વેચી લેવાની. બધાની ચોપડી તમારે ચેક કરવાની અને એની સામે તમારે શું કરવાનું? ટીક કરવાની. એટલે એ પણ તમારું જો અનોખું લેસન થઈ જશે. અને ગુજરાતી અને ગણિતમાં જેને બાકી છે એને શું કરવાનું છે? જૂથમાં બેસવાનું, બેનપણી સાથે શીખવાનું અને પાઠ્યપુસ્તક વાંચવાનું. પછી હું જોઈશ આવીને અનુક્રમણિકા કેવી બનાવી છે તમે. તો અમે નવા પ્રવેશપાત્ર બાળકોનો સર્વે કર્યો અને આપણી આ ત્રણ દીકરીઓએ સરસ મજાનો જો આપણા વર્ગનો સર્વે કર્યો. વર્ગમાં ગુજરાતી અધ્યયન સંપુટ, ગણિત અધ્યયન સંપુટ કોની પૂર્ણ થયેલી છે છેક સુધી એમ, છેલ્લા પેજ સુધી એમ, અને કોની બાકી છે. તો જો ગુજરાતીમાં પણ કેટલા પેજ છે તમે જોયું છે? ક્યારે ગણતરી કરી છે? છેલ્લા પેજનો નંબર કયો છે? 106. અને ગણિતમાં કેટલા પેજ છે? કેટલા?
122.
Very good. જો, મેં તો સૂચનાય નહોતી આપી અને બહુ સરસ કહેવાય. જુઓ, અને હા છે ને, 122 પેજ છે. જો, આ સાચી રીત કહેવાય ભણવાની. બધી બાજુ નિદર્શન કરવું જોઈએ, અવલોકન કરવું જોઈએ. આપણે એકલું લખવા ખાતર કે ભણવા ખાતર નહીં ભણવાનું. શ્રેયાબેન, કે આ લખાઈ ગયું, વંચાઈ ગયું એટલે પૂરું નહીં. સમજપૂર્વકનું જ્ઞાન, આને સમજપૂર્વકનું જ્ઞાન કહેવાય. જો, ગુજરાતીમાં કેટલા છે? 106. અને ગણિતમાં કેટલા પેજ?
122.
Very good. આટલા બધા પેજ પૂરા કરવાના છે. તો મેં એમને સર્વે કરવા માટે આપ્યું હતું કે કોની ચોપડી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. તો જો, જેન્સીબેન, નેન્સીબેને અને હીરવાબેને જો આટલું આ 960, હા, વેરી ગુડ, એ તો સંખ્યા લખી છે. આ રીતે જો સરસ મજાના પોતાની જાતે અનુક્રમણિકા પ્રમાણે, નંબર પ્રમાણે દીકરીઓના નામ લખ્યા છે અને કોને ગુજરાતીની ચોપડી પૂરી કરી છે અને કોણે ગણિતની ચોપડી પૂરી કરી છે. જો કેવી સરસ મજાની યાદી બનાવી છે. ત્રણેય દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. તમારા માટે જુઓ, તમારું ધ્યાન પણ રાખે છે, તમારી ચોપડી કેટલી પૂરી થઈ છે એનું પણ ધ્યાન રાખે છે અને તમને કદાચ ક્યાંય કચાશ હોય તો એની તમને સમજ પણ આપે છે. અને આપણે તો ક્લાસમાં સરસ મજાનું જોડી કાર્ય થાય છે, થાય છે કે નહીં? તો ચોપડી પૂરી કરવા ખાતર નહીં કરવાની, સમજપૂર્વકનું તમને આવડે ત્યારે જ તમારે વાંચી લખી શીખીને લખવાનું, વાંચીને શીખીને લખવાનું, એમનેમ કોઈની કોપી કરવાની નહીં. ફરી ફરી ત્રણેય દીકરીઓ આવું સરસ મજાનો ભાઈ સર્વે કર્યું છે. અમે બાલવાટિકાના નવા પ્રવેશપાત્ર બાળકોનો સર્વે કર્યો અને આ ત્રણેય દીકરીઓએ આપણા ક્લાસનો સર્વે કર્યો. તો ત્રણેયને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન.